મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ઈશ્વર સનાતન છે. આપણો આત્મા સનાતન છે. સનાતનથી સનાતનની શોધખોળ થઈ શકે. આ મર્ત્ય શરીરથી શરીરની પ્રાપ્તિ કરવા માટે આત્મભાવમાં, આત્મસ્મરણમાં રહેવું, જીવવું ખૂબ અગત્યનું છે. પરંતુ મન, બુદ્ધિ, ચિત્ત, અહમ થકી આપણે આત્મસ્થ રહી શકતા નથી અને મનની ભટકણમાં બહાર ભટક્યા કરીએ છીએ. અને બહાર જે બધું થાય છે એ પણ ખરેખર તો પ્રકૃતિ અને ગુણો કરે છે, જે પ્રભુની અપરા પ્રકૃતિ છે. એ આપણે ન કરતા હોવા છતાં પણ હું કરું છું, આપણે કરીએ છીએ એવું માની અને આપણે સતત મિથ્યા ભ્રમમાં હું કરું, હું કરું એ જ અજ્ઞાનમાં જીવીએ છીએ અને મરીએ છીએ. એક નાનકડી આધ્યાત્મિક રચના રજૂ કરું છું કે આત્મા રામ જ ઈશ્વર છે. આત્મા રામ જ ઈશ્વર છે. હું તું આ તે માં ઈશ્વર છે. આત્મા રામ જ ઈશ્વર છે. હું તું આ તે માં ઈશ્વર છે. તો હું તું આ તેમાં પણ ઈશ્વરને જોવા, સમમ પશ્યન હિ સર્વત્ર સમવસ્થિતમ ઈશ્વરમ ન હિનસ્તિ આત્માનમ આત્મન ન હિનસ્તિ આત્મન આત્માનમ તતો યાતિ પરામ ગતિ.
સમમ પશ્યન હિ સર્વત્ર સમવસ્થિતમ ઈશ્વરમ. તો ગીતાના ઘણા બધા શ્લોકમાં આપણી અંદર અને અન્ય ભૂતોમાં પણ ઈશ્વરનું દર્શન કરવું એ મહત્વનું છે. આત્મા રામ જ ઈશ્વર છે, હું તું આતેમાં ઈશ્વર છે. મિથ્યા વ્રત જપ તપ પૂજા, મિથ્યા વ્રત જપ તપ પૂજા, આ જે વિધિઓ છે બધી, એ વિધિઓ આપણા કરણ થકી થતી હોય છે. જ્યારે ખરી સાધના કરણ નિરપેક્ષ સાધના છે. મનુષ્ય નંબર 1 આમાં વ્રત જપ તપ, યાંત્રિક મનુષ્ય જેને આપણે કહીએ, યંત્રવત આવી બધી વિધિઓ અને ઈશ્વર તરફ જવા માટેના મિથ્યા પ્રયત્નો કર્યા રાખે છે. ખરેખર ભીતર જવાનું છે, કંઈ કરવાનું નથી. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, હું બધા જ ભૂતોના હૃદયમાં રહેલું છું. તો મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચમાં વ્રત, જપ, તપ, પૂજા, અર્ચના ભૌતિક વિધિઓ છે. એનાથી ચેતન તત્વની પ્રાપ્તિ થતી નથી. ઉલટાની એ વિધિઓ સાથે તમે એકરૂપ થઈ અને તમારું મૂળ ચૈતન્ય સ્વરૂપ છે એને ખોઈ નાખો છો. તો મિથ્યા વ્રત, જપ, તપ, પૂજા, મંદિર, મૂર્તિ તો ચિતર છે. આત્મા રામ જ ઈશ્વર છે. હું તું આતે માં ઈશ્વર છે. અગાઉ વાત કરી એ પ્રમાણે વાત આવે છે કે સૌમાં તિષ્ઠંતમ પરમેશ્વરમ, સૌમાં તિષ્ઠંતમ પરમેશ્વરમ. એ ના દેખાય તો નિંદર છે. જો બધા ભૂતોમાં તમને ભગવાન ના દેખાય તો તમે નિંદરમાં જીવો છો. સૌમાં તિષ્ઠંતમ પરમેશ્વરમ, એ ના દેખાય તો નિંદર છે. આત્મા રામ જ ઈશ્વર છે. હું તું આ તેમાં ઈશ્વર છે.
બીજા એક શ્લોકમાં કૃષ્ણ ભગવાન એવું કહે છે, અને ગીતાનો ઉત્તમ શ્લોક જેને રમણ મહર્ષિએ કહ્યો છે કે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામંત એવ ચ. હું સર્વભૂતોના હૃદયમાં રહેલો છું અને બધાનો આદિ, મધ્ય અને અંત છું. તો સર્વભૂતાશયે બેઠા કૃષ્ણ દેવાધિદેવ એ ઈશ્વર છે. સર્વ ભૂતાશયે બેઠા કૃષ્ણ દેવાધિદેવ એ ઈશ્વર છે. એટલે આપણે અપદીપ થવું પડે, જાગવું પડે, અંદર જવું પડે. આત્મારામ જ ઈશ્વર છે. હું તું આ તેમાં ઈશ્વર છે. સર્વભૂતાશયે બેઠા કૃષ્ણ દેવાધિદેવ એ ઈશ્વર છે. હવે આ પ્રાપ્તિ ક્યારે થાય? જો તમે વર્તમાનની હાજર ક્ષણમાં હાજર હો તો. ભૂતને ભાવિ તમને સમયની પર અને ઉપર નથી કરતી, પણ તમને જ્યાં છો ત્યાંથી ગુમ કરી દે છે. તો અહીંયા જ હોવું ખરું છે હોવું, અહીંયા હોવું જ ખરું છે હોવું, બીજું બધુંય તો ફીકર છે. અહીંયા હોવું જ ખરું છે હોવું, બીજું બધુંય તો ફીકર છે. આત્મા રામ જ ઈશ્વર છે, હું તું આ તેમાં ઈશ્વર છે. અને છેલ્લે આત્મનજી કહે સુનો રે સાધો, આત્મનજી કહે સુનો રે સાધો, જાગો જીવન આ ના નિંદર છે. આત્મનજી કહે સુનો રે સાધો, જાગો જીવન ના નિંદર છે. આપણે મશીનવત જિંદગી એક નીંદર સમાન જ છે. આપણે આપણે જાતને ભૂલી અને સ્વપ્ન, કલ્પના, એકરૂપતામાં ખોવાયેલા રહીએ છીએ. જ્યાં હોવા જોઈએ ત્યાં હાજર રહેતા નથી અને સમયની પર ઉપર થવાને બદલે સમયમાં ગુમ થઈ જઈએ છીએ. આત્મા રામ જ ઈશ્વર છે, હું તું આ તેમાં ઈશ્વર છે. આત્મારામ જ ઈશ્વર છે. હું તું આ તેમાં ઈશ્વર છે. મિથ્યા વ્રત જપ તપ પૂજા, મિથ્યા વ્રત જપ તપ પૂજા, મંદિર મૂર્તિ તો ચીતર છે. મિથ્યા વ્રત જપ તપ પૂજા, મંદિર મૂર્તિ તો ચીતર છે. સૌમાં તિષ્ઠંતમ પરમેશ્વર, સૌમાં તિષ્ઠંતમ પરમેશ્વર, એ ન દેખાય તો નીંદર છે. સૌમાં તિષ્ઠંતમ પરમેશ્વર, એ ન દેખાય તો નીંદર છે. આત્મારામ જ ઈશ્વર છે. હું તું આ તેમાં ઈશ્વર છે. સર્વભૂતાશયે બેઠા કૃષ્ણ, સર્વભૂતાશયે બેઠા કૃષ્ણ, દેવાધિદેવ એ ઈશ્વર છે. અહીંયા હોવું ખરું છે હોવું, બીજું બધું એ તો ફીકર છે. આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, જાગો જીવનના નીંદર છે. આત્મારામ જ ઈશ્વર છે. હું તું આ તેમાં ઈશ્વર છે. અંદરથી ઉમળેલા જોડકા ભાવ હોય તો ગાઈ શકાય છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. મિત્રો, રચના ગમી હોય તો મારી યુટ્યુબને સબસ્ક્રાઈબ કરવા, શેર કરવા વિનંતી છે.